ઓમ શાંતિ. ત્રણ ચાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારું આ નવું ઝાડ ખૂબ મીઠું છે. આ મીઠા ઝાડને જ કીડા લાગે છે. કીડાઓને સમાપ્ત કરવાની દવા છે મન મના ભવ. પ્રશ્ન છે, પાસ વિથ ઓનર થવાવાળા સ્ટુડન્ટની, વિદ્યાર્થીની નિશાની શું હશે? ઉત્તર છે, તે માત્ર એક સબ્જેક્ટમાં નહીં, એક વિષયમાં નહીં, પરંતુ બધા વિષયો પર પૂરેપૂરું ધ્યાન આપશે. સ્થૂળ સર્વિસનો પણ વિષય સારો છે, ઘણાઓને સુખ મળે છે, આનાથી પણ માર્ક્સ જમા થાય છે, પરંતુ સાથે સાથે જ્ઞાન પણ જોઈએ તો ચલન પણ જોઈએ. દૈવી ગુણો પર પૂરું અટેન્શન હોય, જ્ઞાન યોગ પૂરો હોય ત્યારે પાસ વિથ ઓનર થઈ શકશો. ગીત છે, ન વહ હમસે જુદા હોંગે, ન ઉલ્ફત દિલ સે નિકલેગી. ઓમ શાંતિ. બાળકોએ શું સાંભળ્યું? બાળકોની કોની સાથે દિલ લાગેલી છે? ગાઈડથી. ગાઈડ શું શું બતાવે છે? સ્વર્ગમાં જવાનો દરવાજો બતાવે છે, ગેટ બતાવે છે. બાળકોને નામ પણ આપ્યું છે, ગેટ વે ટુ હેવન. સ્વર્ગનું ફાટક ક્યારે ખુલે છે? અત્યારે તો હેલ છે ને, નર્ક છે ને. હેવનનું ફાટક કોણ ખોલે છે અને ક્યારે? આ તમે બાળકો જ જાણો છો. તમને હંમેશા ખુશી રહે છે. હેવનમાં જવા માટે રસ્તો તમે જાણો છો. મેળા પ્રદર્શની દ્વારા તમે આ બતાવો છો કે મનુષ્ય સ્વર્ગનો દ્વાર, સ્વર્ગના દ્વારે કેવી રીતે જઈ શકે છે. ચિત્ર તો તમે ખૂબ બનાવ્યા છે. બાબા પૂછે છે, આ બધા ચિત્રોમાં કયું એવું ચિત્ર છે જેનાથી આપણે કોઈને પણ સમજાવી શકીએ કે આ છે સ્વર્ગમાં જવાનો ગેટ?
ગોળાના ચિત્રમાં, સૃષ્ટિ ચક્રના ચિત્રમાં સ્વર્ગમાં જવાનો ગેટ સિદ્ધ થાય છે. આ રાઈટ છે. ઉપરમાં એ તરફ છે નર્કનો ગેટ ગેટ અને એ તરફ છે સ્વર્ગનો ગેટ. બિલકુલ ક્લિયર છે. અહીંયાથી બધી આત્માઓ ભાગે છે શાંતિધામ, પછી આવે છે સ્વર્ગમાં. આ ગેટ છે, આ દરવાજો છે. આખા ચક્રનો પણ, આખા ચક્રને પણ ગેટની કહેવાશે. ઉપરમાં જ્યાં સંગમ બતાવે છે તે છે પૂરો ગેટ. કળિયુગ અને સતયુગનો જે સંગમ છે તે સતયુગ અને સંગમ યુગનો, કળિયુગ અને સતયુગ વચ્ચે સંગમનો જે દરવાજો છે એ સંગમને દરવાજો કહેવાય છે, જેનાથી આત્માઓ નીકળીને જાય છે, પછી નવી દુનિયામાં આવે છે. બાકી બધા શાંતિધામમાં રહે છે. કાંટા બતાવે છે, આ નર્ક છે, આ સ્વર્ગ છે. સૌથી સારું ફર્સ્ટ ક્લાસ સમજાવવાનું આ ચિત્ર છે, સૃષ્ટિ ચક્રનું ચિત્ર બિલકુલ ક્લિયર છે. ગેટ વે ટુ હેવન, આ બુદ્ધિથી સમજવાની વાત છે. બાબા કહે છે અનેક ધર્મોનો વિનાશ અને એક ધર્મની સ્થાપના થઈ રહી છે. તમે જાણો છો અમે સુખધામમાં જઈશું, બાકી બધા શાંતિધામમાં ચાલી જશે. ગેટ તો એકદમ ક્લિયર છે. આ ગોળાનું જ મુખ્ય ચિત્ર છે. આમાં નર્કનું દ્વાર, સ્વર્ગનું દ્વાર બિલકુલ ક્લિયર છે. નર્કના દ્વારમાં જે કલ્પ પહેલા ગયા હતા તે આવશે, બાકી બધા શાંતિધામ બાકી બધા શાંતિ દ્વાર ચાલી જશે. નર્કનું દ્વાર બંધ થઈ શાંતિ અને સુખનું દ્વાર ખુલે છે. સૌથી ફર્સ્ટ ક્લાસ ચિત્ર આ છે. બાબા હંમેશા કહે છે ત્રિમૂર્તિ, બે ગોળા અને આ ઝાડ અને આ ચક્ર ફર્સ્ટ ક્લાસ ચિત્ર છે. જે પણ કોઈ આવે એમને પહેલા આ ચિત્ર પર બતાવો. સ્વર્ગમાં જવાનો આ ગેટ છે, આ નર્ક છે, આ સ્વર્ગ છે. નર્કનો હવે વિનાશ થવાનો છે.
મુક્તિનો ગેટ ખોલવાનો છે. આ સમયે અમે સ્વર્ગમાં જઈશું, બાકી બધા શાંતિધામમાં જશે. કેટલું સહજ છે. સ્વર્ગ દ્વાર બધા તો નહીં જશે. ત્યાં તો આ દેવી દેવતાઓનું જ રાજ્ય હતું. તમારી બુદ્ધિમાં છે. સ્વર્ગ દ્વાર ચાલવાના માટે અત્યારે અમે લાયક બનીએ છીએ. જેટલું લખશું ભણશું એટલા નવાબ થશું. લખશું વાંચશું તો થશું નવાબ, નહીં તો રોશ રોવા ધોવાનું કરશું તો થશું ખરાબ. કહેવાય છે ને, લિખેંગે પઢેંગે તો હોંગે નવાબ, રૂલેંગે પીલેંગે તો હોંગે ખરાબ. સૌથી સારું ચિત્ર આ ગોળાનું છે. બુદ્ધિથી સમજી શકો છો. એકવાર ચિત્ર જોયું પછી બુદ્ધિથી કામ લેવામાં આવે છે. તમારે બાળકોએ આખો દિવસ આ વિચાર ચલાવવો જોઈએ કે કયું મુખ્ય ચિત્ર છે જેના પર અમે સારી રીતે સમજાવી શકીએ છીએ. ગેટવે ટુ હેવન, આ અંગ્રેજી અક્ષર ખૂબ સારા છે. અત્યારે તો અનેક ભાષાઓ થઈ ગઈ છે. હિન્દી અક્ષર હિન્દુસ્તાનથી નીકળ્યા છે. હિન્દુસ્તાન અક્ષર કોઈ રાઈટ નથી. આનું અસલી નામ તો ભારત જ છે. ભારત ખંડ કહે છે. આ તો બાબા કહે છે, આ તો ગલીઓ વગેરેના નામ બદલાવવામાં આવે છે. ખંડનું નામ થોડી બદલાવવામાં આવે છે, ગલીનું નામ બદલાય છે. મહાભારત અક્ષર છે ને, બધામાં ભારત જ યાદ આવે છે. ગાય પણ છે, ભારત અમારો દેશ છે. હિન્દુ ધર્મ કહેવાથી ભાષા પણ હિન્દી કરી દીધી છે. આ છે અનરાઇટિયસ. સતયુગમાં હતા સાચા જ. બાબા કહે છે સાચું જ સાચું હોય છે. સાચું પહેરવાનું, સાચું ખાવાનું, સાચું બોલવાનું. અહીંયા બધું જૂઠ થઈ ગયું છે. તો આ ગેટવે ટુ હેવન અક્ષર ખૂબ સારો છે. ચાલો અમે તમને સ્વર્ગમાં જવાનો ગેટ બતાવીએ, સ્વર્ગમાં જવાનો રસ્તો બતાવીએ. કેટલી ભાષાઓ થઈ ગઈ છે. બાપ તમને બાળકોને સદ બાપે તમને તમારા બાળકોની સદગતિ કરી છે, શ્રેષ્ઠ મત આપી છે. બાપની મતના માટે જ ગવાય છે કે એમની ગતમત ન્યારી. તમે બાળકોને કેટલી સહજ મત આપે છે. ભગવાનની શ્રીમત પર જ તમારે ચાલવાનું છે.
ડોક્ટરની મત પર ડોક્ટર બનશો. ભગવાનની મત પર ભગવાન ભગવતી બનવાનું હોય છે. છે પણ ભગવાનનું વાચ. એટલે બાબાએ કહ્યું હતું, પહેલા તો આ સિદ્ધ કરો કે ભગવાન કોને કહેવામાં આવે છે. સ્વર્ગના માલિક જરૂર ભગવાન ભગવતી જ થયા. બ્રહ્મમાં તો કંઈ છે નહીં. સ્વર્ગ પણ અહીં, નર્ક પણ અહીં જ હોય છે. સ્વર્ગ નર્ક બંને બિલકુલ ન્યારા છે. મનુષ્યોની બુદ્ધિ બિલકુલ તમો પ્રધાન થઈ ગઈ છે, કંઈ પણ સમજતા નથી. સતયુગને લાખો વર્ષ આપી દીધા છે. કળિયુગના માટે કહે છે ચાલીસ હજાર વર્ષ પડ્યા છે. બિલકુલ જ ઘોર અંધકારમાં છે. હવે તમે બાળકો જાણો છો, બાપ અમને હેવન લઈ જવાના માટે એવા ગુણવાન બનાવે છે. મુખ્ય ચિંતા જ આ રાખવાની છે કે અમે સતો પ્રધાન કેવી રીતે બનીએ. બાપે બતાવ્યું છે, મામેકમ યાદ કરો. ચાલતા ફરતા કામ કરતા બુદ્ધિમાં આ યાદ રહે. આશિક માશુક પણ કર્મ તો કરે છે ને? બાબા કહે છે ભક્તિમાં પણ કર્મ તો કરે છે ને? બુદ્ધિમાં એમની યાદ રહે છે. યાદ કરવાના માટે માળા ફેરવે છે. બાપ પણ ઘડી ઘડી વારંવાર કહે છે કે મુજ બાપને યાદ કરો. સર્વ સર્વવ્યાપી કહી દે છે તો પછી યાદ કોને કરશે? બાપ સમજાવે છે, તમે કેટલા નાસ્તિક બની ગયા છો, બાપને જ નથી જાણતા. કે પણ કહો પણ છો ઓ ગોડ ફાધર, પરંતુ તે છે કોણ આ જરાય પણ ખબર નથી. આત્મા કહે છે ઓ ગોડ ફાધર, પરંતુ આત્મા શું છે? આત્મા અલગ છે. એને કહે છે પરમાત્મા, અર્થાત સુપ્રીમ, ઊંચથી ઊંચ સુપ્રીમ સોલ, પરમ આત્મા. એક પણ મનુષ્ય નથી, એક પણ મનુષ્ય નથી જેને પોતાની આત્માનું જ્ઞાન હોય. હું આત્મા છું, આ શરીર છે, બે વસ્તુ તો છે ને. આ શરીર પાંચ તત્વોનું બનેલું છે. આત્મા તો અવિનાશી એક બિંદી છે. તે શું વસ્તુથી બનેલી હશે? આટલી નાનકડી બિંદી છે, સાધુ સંત વગેરે કોઈને ખબર નથી. આના આમણે તો ખૂબ ગુરુ કર્યા, બ્રહ્મા બાબાએ તો બાર ગુરુ કર્યા હતા, પરંતુ કોઈએ આ નહીં સંભળાવ્યું કે આત્મા શું છે, પરમપિતા પરમાત્મા શું છે.
એવું નહીં કે માત્ર પરમાત્માને નથી જાણતા, આત્માને પણ નથી જાણતા. આત્માને જાણી જાય તો પરમાત્માને પણ ઝટ જાણી જાય. બાળક પોતાને જાણે અને બાપને ન જાણે તો ચાલી કેવી રીતે શકે? તમે તો અત્યારે જાણો છો આત્મા શું છે, ક્યાં રહે છે. ડોક્ટર લોકો પણ આટલું સમજે છે કે તે સૂક્ષ્મ છે, આ આંખોથી જોવા જોઈ નથી શકાતી, પછી કાચમાં પણ બંધ કરીને જોઈ કેવી રીતે શકશે? દુનિયામાં તમારા જેવી નોલેજ કોઈને નથી. તમે જાણો છો આત્મા બિંદી છે, પરમાત્મા પણ બિંદી છે. બાકી અમે આત્માઓ પતિતથી પાવન, પાવનથી પતિત બનીએ છીએ. ત્યાં તો પતિત આત્મા નથી રહેતી. ત્યાંથી બધા પાવન આવે છે, પછી પતિત બને છે, પછી બાપ આવીને પાવન બનાવે છે. આ ખૂબ જ સહજથી સહજ વાત છે. તમે જાણો છો અમારી આત્મા ચોર્યાસીનું ચક્ર લગાવી હવે તમો પ્રધાન બની ગઈ છે. અમે જ ચોર્યાસી જન્મ લઈએ છીએ, એકની વાત નથી. બાપ કહે છે હું સમજાવું આને છું, સાંભળો સાંભળો તમે છો. મેં આમાં પ્રવેશ કર્યો છે, આમને સંભળાવું છું, તમે સાંભળી લો છો. આ છે રથ. તો બાબાએ સમજાવ્યું છે, નામ રાખવું જોઈએ ગેટ વે ટુ હેવન. પરંતુ આમાં પણ સમજાવવું પડે કે સતયુગમાં જે દેવી દેવતા ધર્મ હતો તે હવે પ્રાયલોપ છે, કોઈને ખબર નથી. ક્રિશ્ચન પણ પહેલા સતોપ્રધાન હતા, પછી પુનર્જન્મ લેતા લેતા તમોપ્રધાન બને છે. ઝાડ પણ જૂનું જરૂર થાય છે. આ વેરાયટી ધર્મોનું ઝાડ છે. ઝાડના હિસાબથી બીજા બધા ધર્મવાળા આવે જ પાછળ છે. આ ડ્રામા બન્યો બનેલો છે. એમ થોડી કોઈને ટર્ન મળી જશે સતયુગમાં આવવાનો? નહીં, આ તો અનાદિ ખેલ બનેલો છે. સતયુગમાં એક જ આદિ સનાતન પ્રાચીન દેવી દેવતા ધર્મ હોય હતો. હવે તમારા બાળકોની બુદ્ધિમાં છે કે અમે સ્વર્ગમાં જઈ રહ્યા છીએ. આત્મા કહે છે અમે સતો તમો પ્રધાન છીએ, તો ઘર કેવી રીતે જઈશું, સ્વર્ગમાં કેવી રીતે જઈશું? એના માટે સતોપ્રધાન બનવાની યુક્તિ પણ બાપે બતાવી છે. બાપ કહે છે મને જ પતિત પાવન કહે છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. ભગવાનનું વાચ લખેલું છે.
આ પણ બધા કહેતા રહે છે, ક્રાઇસ્ટથી આટલા વર્ષ પહેલા ભારત હેવિન હતું, સ્વર્ગ હતું, પરંતુ કેવી રીતે બન્યું, પછી ક્યાં ગયા, આ કોઈ નથી જાણતા. તમે તો સારી રીતે જાણો છો. આગળ આ બધી વાતો થોડી જાણતા હતા. દુનિયામાં આ પણ કોઈને ખબર નથી કે આત્મા જ સારી અથવા ખરાબ બને છે. બધી આત્માઓ બાળકો છે, બાપને યાદ કરે છે. બાપ બધાના માશુક છે અને બધા આશિક છે. હવે તમે બાળકો જાણો છો તે માશુક આવેલા છે, ખૂબ મીઠા માશુક છે, નહીં તો બધા એમને યાદ કેમ કરે? કોઈ તો જેમ કે મનુષ્ય નહીં હશે, કોઈ પણ એવા મનુષ્ય તો નહીં હશે જેના મુખથી પરમાત્માનું નામ નહીં નીકળે, માત્ર જાણતા નથી. તમે જાણો છો આત્મા અશરીરી છે. આત્માઓની પણ પૂજા થાય છે ને? અમે જે પૂજ્ય હતા તે પછી પોતાની જ આત્માને પૂજવા લાગ્યા. થઈ હોઈ શકે છે આગલા જન્મમાં બ્રાહ્મણ કુળમાં જન્મ લીધો હોય. શ્રીનાથને ભોગ લગાવે છે, ખાય તો પૂજારી લોકો છે. આ બધું છે ભક્તિ માર્ગ. તમે બાળકોને તમારે બાળકોએ સમજાવવાનું છે, સ્વર્ગનું ફાટક ખોલવા વાળા બાપ છે, પરંતુ ખોલે કેવી રીતે, સમજાવે કેવી રીતે? ભગવાન વાત છે તો જરૂર શરીર દ્વારા વાત હશે ને? આત્મા જ શરીર દ્વારા બોલે છે, સાંભળે છે. આ બાબા રેજગારી બતાવે છે. બીજ અને ઝાડ છે. તમે બાળકો જાણો છો આ નવું ઝાડ છે, ધીરે ધીરે પછી વૃદ્ધિને પામે છે. તમારે આ નવા ઝાડને તમારા નવા ઝાડને કીડા પણ ખૂબ લાગે છે, કારણ કે આ નવું ઝાડ ખૂબ મીઠું છે. મીઠા ઝાડને જ કીડા વગેરે કંઈક ને કંઈક લાગે છે, પછી દવાઈ આપ આપી દે છે. બાપને પણ મન બાપે પણ મનમના ભવની દવા ખૂબ સારી આપી છે. મનમના ભવ ન હોવાથી કીડા ખાઈ જાય છે. કીડાવાળી વસ્તુ શું કામ આવશે? તે તો ફેંકવામાં આવે છે. ક્યાં ઉચ્ચ પદ, ક્યાં નીચ પદ, ફરક તો છે ને? મીઠા બાળકોને સમજાવતા રહે છે, ખૂબ મીઠા મીઠા બનો.
કોઈથી પણ લૂન પાણી નહીં બનો, ક્ષીરખંડ બનો. ત્યાં વાઘ અને બકરી પર ક્ષીરખંડ રહે છે, તો બાળકોએ પણ ક્ષીરખંડ બનવું જોઈએ. પરંતુ કોઈની તકદીરમાં જ નથી તો તદબીર પણ શું કરે? પુરુષાર્થ પણ ત્યારે થાય જ્યારે આપણી તકદીરમાં હોય. બાબા કહે છે નાપાસ થઈ જાય છે. ટીચર ભણાવે છે તકદીર ઊંચ બનાવવા. ટીચર ભણાવે તો બધાને છે. ફરક પણ તમે જુઓ છો. સ્ટુડન્ટ ક્લાસમાં જાણી શકે છે કોણ કયા સબ્જેક્ટમાં હોશિયાર છે. અહીંયા પણ એવું છે. સ્થૂળ સર્વિસની પણ સબ્જેક્ટ તો છે ને, એ પણ એક વિષય છે આપણો સ્થૂળ સેવા. બાબા કહે છે જેવી રીતે ભંડારી છે જે જમવાનું બનાવે છે, કેટલાઓને સુખ મળે છે, કેટલા બધા યાદ કરે છે. આ તો ઠીક છે, આ સબ્જેક્ટના પણ માર્ક્સ મળે છે, પરંતુ પાસ વિથ ઓનર થવાના માટે માત્ર એક સબ્જેક્ટમાં નહીં, બધા સબ્જેક્ટમાં પૂરું ધ્યાન આપવાનું છે, બધા વિષય પર ધ્યાન આપવાનું છે. જ્ઞાન પણ જોઈએ, ચલન પણ એવી જોઈએ, દેવી ગુણ પણ જોઈએ. અટેન્શન રાખવું સારું છે. ભંડારીની પાસે પણ કોઈ આવે તો કહે મન મના ભવ, જે જમવાનું બનાવે છે. બાબા ભોલી દાદીને યાદ કરે છે. શિવ બાબાને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે અને તમે સ્વર્ગના માલિક બની જશો. બાપને યાદ કરતા બીજાઓને પણ પરિચય આપતા રહે. જ્ઞાન અને યોગ જોઈએ. ખૂબ ઈઝી છે. મુખ્ય વાત છે જ આ આંધળાઓની લાઠી બનવાનું છે. પ્રદર્શનીમાં પણ કોઈને લઈ જાઓ, ચાલો અમે તમને સ્વર્ગનો ગેટ બતાવીએ. આ નર્ક છે તે સ્વર્ગ છે. બાપ કહે છે મને યાદ કરો, પવિત્ર બનો તો તમે પવિત્ર દુનિયાના માલિક બની જશો. મન મના ભવ. હું બહુ તમને ગીતા સંભળાવું છું એટલે બાબાને ચિત્ર બનાવ્યું છે. ગીતાના ભગવાન કોણ? સ્વર્ગનો ગેટ કોણ ખોલે છે? ખોલે છે તો શિવ બાબા. શ્રી કૃષ્ણ એ ગેટને પાર કરે છે. મુખ્ય ચિત્ર છે જ બે, બાકી તો રેજગારી બહુ વિસ્તાર છે. બાળકો બાળકોને ખૂબ મીઠું બનવાનું છે, પ્યારથી વાત કરવાની છે. મનસા વાચા કર્મણા બધાને સુખ આપવાનું છે. જુઓ ભંડારી બધાને ખુશ કરે છે.
તો એને એના માટે સોગાત પણ લઈ આવે છે. તો આ પણ સબ્જેક્ટ છે ને. સોગાત આવીને આપે છે, તે કહે છે અમે તમારા પાસેથી કેમ લઈએ, હું તમારા પાસેથી કેમ લઉં? પછી તમારી યાદ આવશે. શિવ બાબાના ભંડારાથી મળશે તો અમને શિવ બાબાની યાદ રહેશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાની ઉચ્ચ તકદીર બનાવવા માટે આપસમાં ખૂબ ખૂબ ક્ષીરખંડ મીઠા થઈને રહેવાનું છે. ક્યારેય પણ લૂણ પાણી નથી થવાનું. બધા સબ્જેક્ટ પર પૂરું અટેન્શન આપવાનું છે. બીજું, સદગતિના માટે બાપની જે શ્રેષ્ઠ મત મળી છે એના પર ચાલવાનું છે અને બધાને શ્રેષ્ઠ મત જ સંભળાવવાની છે. સ્વર્ગમાં જવાનો રસ્તો બતાવવાનો છે. આજનું વરદાન, દરેક આત્માને હિંમત ઉલ્લાસ અપાવવા વાળા રહેમ દિલ વિશ્વ કલ્યાણકારી ભવ. ક્યારેય પણ બ્રાહ્મણ પરિવારમાં કોઈ કમજોર આત્માને તમે કમજોર છો એમ નથી કહેવાનું. તમે રહેમ દિલ વિશ્વ કલ્યાણકારી બાળકોના મુખથી હંમેશા દરેક આત્માના પ્રતિ શુભ બોલ નીકળે, નીકળવા જોઈએ. દિલ શિકસ્ત બનાવવાળાની, ઉદાસ હતાશ બનાવવા વાળાને, ચાહે કોઈ કેટલું પણ કમજોર હોય, એને ઈશારાથી અથવા શિક્ષા પણ દેવાની હોય તો પહેલા સમર્થ બનાવીને પછી શિક્ષા આપો. પહેલા શક્તિશાળી બનાવો, પછી શિક્ષા આપો. પહેલા ધરની પર હિંમત અને ઉત્સાહનું હળ ચલાવો, પછી બીજ નાખો, તો સહજ જ દરેક બીજનું ફળ નીકળશે. એને એને જ વિશ્વ કલ્યાણની સેવા, એનાથી વિશ્વ કલ્યાણની સેવા તીવ્ર થઈ જશે. સ્લોગન છે, બાપની દુઆઓ લેતા હંમેશા ભરપૂરતાનો અનુભવ કરો. અવ્યક્ત ઇશારા, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. હંમેશા દરેક કર્મ કરતા પણ પોતાને કર્મયોગી આત્મા અનુભવ કરો. કોઈ પણ કર્મ કરતા યાદ ભૂલી નથી શકાતી. કર્મ અને યોગ બંને કમ્બાઇન્ડ થઈ જાય. જેવી રીતે કોઈ જોડાયેલી વસ્તુને અલગ નથી કરી શકતું, એવી રીતે કર્મયોગી બનો. ઓમ શાંતિ.